નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. ઉકાઈના નવ દરવાજા ખોલાયા, અનેક ગામોને એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. કૃષ્ણનગરીમાં ઠેર ઠેર અનેક જગ્યાએ વરસાદી માહોલ જોવા મળ્યો. દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પેટલાદના રામોદરી બ્રિજ ઉપર વાસદ બગોદરા હાઈવે ઉપર મોટો અકસ્માત સર્જાયો. ચોથી વાર આસારામના હંગામી જામીન લંબાવી દેવામાં આવ્યા છે. અમદાવાદ માટે આગામી હજુ પણ કલાકો સુધી વરસાદની જોરદાર આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આનંદ મેળામાં રાઈડ તૂટી, બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. આરોગ્ય વિભાગે સાતસો કિલો અખાદ્ય જથ્થાનો નાશ કર્યો છે. વાત છે રાજકોટની. પાકિસ્તાન હોકી એશિયા કપમાંથી બહાર થઈ ગયું છે. અમેરિકામાં એક હજાર ફૂટ ઊંચી મેગા સુનામીનું જોખમ. મેલોનીએ કહ્યું, નમસ્તે, દુનિયા જોતી રહી. અમદાવાદમાં પીએમ મોદીની સભા માટે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. પીએમ મોદી પચીસ ઓગસ્ટના રોજ અમદાવાદના નિકોલમાં એક વિશાળ જાહેર સભાને સંબોધન કરશે. આ કાર્યક્રમમાં અંદાજિત એક લાખ લોકો હાજર રહે તેવી શક્યતા છે, જેને ધ્યાનમાં રાખીને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વરસાદની આગાહીને કારણે ખોડલધામ ગ્રાઉન્ડમાં સભા માટે ખાસ વોટરપ્રૂફ જર્મન ડોમ બનાવવામાં આવી રહ્યો છે. આ આયોજન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના છ મહિના પહેલા મતદારો સુધી પહોંચવાનો એક પ્રયાસ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેલોનીએ કહ્યું, નમસ્તે, દુનિયા આખી જોતી રહી. અમેરિકાના વ્હાઇટ હાઉસમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય બેઠક પહેલા એક રસપ્રદ ક્ષણ જોવા મળી છે, જ્યારે ઇટાલીના પીએમ જોર્જિયા મેલોનીએ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના સહાયકનું નમસ્તે કહીને સ્વાગત કર્યું. ત્યાં હાજર અન્ય નેતાઓ પરંપરાગત હાથ મિલાવીને અને ઔપચારિક અભિવાદન કરી રહ્યા હતા. તે જ સમયે મેલોનીએ ભારતીય શૈલીમાં નમસ્તે કહ્યું ત્યારે બધા આશ્ચર્યચકિત થઈ ગયા, જેનો વિડીયો અત્યારે વાયરલ પણ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં એક હજાર ફૂટ ઊંચી મેગા સુનામીનું જોખમ. વૈજ્ઞાનિકોએ અમેરિકાના પેસિફિક કિનારા માટે એક ગંભીર ચેતવણી જારી કરી છે. તેમણે જણાવ્યું છે કે કાસ્કેડિયા સબડક્શન ઝોનમાં એક મોટા પ્રમાણમાં ભૂકંપના કારણે એક હજાર ફૂટ ઊંચી મેગા સુનામી આવી શકે છે. વૈજ્ઞાનિકોનો અંદાજ છે કે આગામી પચાસ વર્ષમાં આઠ કે તેથી વધુ તીવ્રતાનો ભૂકંપ આવવાની પંદર ટકા શક્યતા છે. આ સુનામી સિએટલ, પોર્ટલેન્ડ અને ઉત્તરી કેલિફોર્નિયા જેવા શહેરોને ડૂબાડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન હોકી એશિયા કપમાંથી બહાર. પાકિસ્તાન હવે ઓગણત્રીસ ઓગસ્ટથી શરૂ થયેલા હોકી એશિયા કપ ટુર્નામેન્ટમાંથી સત્તાવાર રીતે બહાર થઈ ગયું છે.
સુરક્ષાના કારણોસર પાકિસ્તાન હોકી ફેડરેશને ભારત આવવાનો ઇનકાર કર્યો છે. આ સાથે ઓમાને પણ પોતાનું નામ પાછું ખેંચ્યું છે. આ નિર્ણય બાદ બાંગ્લાદેશ અને કઝાકિસ્તાનને આ ટુર્નામેન્ટમાં રમવાની તક મળી છે. આ સાથે જ પાકિસ્તાને બે હજાર છવ્વીસના હોકી વર્લ્ડ કપ માટે ક્વોલિફાઈડ થવાનો એક મોકો પણ ગુમાવી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરોગ્ય વિભાગે સાતસો કિલો અખાદ્ય જથ્થાનો નાશ કર્યો. રોજ રાજકોટના લોકમેળામાં આરોગ્ય વિભાગે કડક કાર્યવાહી કરી છે. પાંચ દિવસમાં સાતસો કિલોથી વધુ અખાદ્ય ખોરાકનો નાશ કરવામાં આવ્યો છે. બટેટા, બરફ, ચટણી, વાસી ઢોકળા, ખીર, ખીચા અને કલરયુક્ત ખોરાકનો નાશ કરાયો છે. વધુ વખત વપરાયેલા તેલનો ઉપયોગ સામે પગલાં લેવાયા છે. ચાલીસથી વધુ ખાણીપીણીના વેપારીઓને નોટિસ ફટકારવામાં આવી છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરનાર વેપારીઓ સામે આરોગ્ય વિભાગે અત્યારે દરોડા પાડ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આનંદ મેળામાં રાઈડ તૂટી, બે વ્યક્તિ ઈજાગ્રસ્ત. રાજ્યમાં ફરી એકવાર રાઈડ તૂટવાની ઘટના બની છે. વિરમગામમાં આનંદ મેળામાં સેલંબો રાઈડ તૂટતા અકસ્માત સર્જાયો છે, જેમાં બે લોકો ઈજાગ્રસ્ત થયા છે તો એકને ગંભીર ઈજાઓ પહોંચી છે. ખાસ કે વિરમગામમાં એમજે હાઈસ્કૂલના મેદાનમાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં રાઈડ તૂટવાની ઘટના બની. ખાસ કે આ ઘટના તંત્ર સામે અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ માટે હજુ પણ વરસાદની જોરદાર આગાહી. હવામાન સહિત અંબાલાલ પટેલે પણ ગુજરાતના માથે વરસાદનું મંડાણ હોવાની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર હજુ પણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ થઈ શકે છે, જેમાં અમદાવાદ સહિત સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે. અનેક જિલ્લામાં એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. સુરત, તાપી, ડાંગમાં પણ વરસાદ થઈ શકે છે. નવસારી, વલસાડ, અમદાવાદના અનેક વિસ્તારમાં હજુ પણ ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં અત્યારે સાર્વત્રિક વરસાદનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમામ પ્રકારની માહિતી કમેન્ટમાં આપજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોથી વાર આસારામના હંગામી જામીન લંબાવી દેવામાં આવ્યા છે. દુષ્કર્મ કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા છ્યાસી વર્ષીય આસારામને ગુજરાત હાઈકોર્ટે ચોથી વાર હંગામી જામીન આપ્યા છે. કોર્ટે તેમની સુનાવણી ત્રણ સપ્ટેમ્બર સુધી લંબાવી છે. તાજેતરમાં રાજસ્થાન હાઈકોર્ટના નિર્દેશ ઉપર તેમનું અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ થયું, જ્યાં તેમના સમર્થકોએ હંગામો મચાવ્યો હતો અને મીડિયા સાથે મારામારી પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુઃખદ સમાચાર. પેટલાદના રામોદડી બ્રિજ પર વાસદ બગોદરા હાઈવે પર અકસ્માત થયો. સ્વિફ્ટ કાર ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાતા ત્રણ લોકોના મૃત્યુ થયા.
પોલીસે પોસ્ટમોર્ટમ માટે તેમને હોસ્પિટલ ખસેડ્યા. મૃતક રાજસ્થાનના વતની હોવાનું સામે આવ્યું છે. આ અકસ્માતના પગલે પોલીસ ઘટના સ્થળે દોડી આવી. રામોદડી બ્રિજનું જોખમી ડિવાઈડર બે વર્ષમાં નવ લોકોના જીવ લઈ ચૂક્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કૃષ્ણનગરીમાં ઠેર ઠેર જગ્યાએ વરસાદી માહોલ જોવા મળ્યો. હવામાન વિભાગની આગાહી અનુસાર દ્વારકામાં અનેક જગ્યાએ વરસાદ પડ્યો. ભારે વરસાદને કારણે ગામડાઓ બેટમાં ફેરવાઈ ગયા. લાંબા વિસ્તારથી ન વરસાદ થયેલા વિસ્તારોમાં પણ વરસાદ થયો છે. અનેક ગામોમાં ભારે વરસાદને કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જામ કલ્યાણપુરમાં ભારે વરસાદ ખાબક્યો. ભારે વરસાદને કારણે નદી અને ચેક ડેમ પણ છલકાયા છે. ચોર અને ટંકરિયા અને દુધિયા ગામે પણ વરસાદ નોંધાયો છે. વરસાદના પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉકાઈના નવ દરવાજા ખોલાયા, અનેક ગામો એલર્ટ ઉપર. ભારે વરસાદના પગલે ઉકાઈ ડેમમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમના નવ દરવાજા ખોલીને આશરે એક લાખ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવ્યું, જેના કારણે તાપી નદીના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. નદી બંને કાંઠે એલર્ટ થઈ ગઈ છે. અનેક ગામોને એલર્ટ આપી દેવામાં આવ્યા છે. અનેક લોકોને સાવચેત રહેવા માટે અનુરોધ પણ કરવામાં આવ્યો છે. અધિકારીઓ પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.